mm એટલે કે લગભગ 5થી 6 ઇંચ વરસાદ છેલ્લા 2 દિવસમાં થયો છે અને આ સર તમામ તાલુકાઓમાં જે સિઝન.
તો મહુવામાં મોટે ભાગે બીજા અને ત્રીજા અઠવાડિયા જૂન મહિનામાં વાવેતર હતું, એટલે 26/6એ 90% વાવણી પતી ગઈ હતી. એટલે અત્યારે 90% બાકી પાથરા પડ્યા હશે. 10 એક ટકાની જે એવી છે કે ખેંચવાની બાકી હશે. અને કપાસ છે, એ કપાસ જેને પિયત હતું ને આખતર હતું એને પહેલી વીણીમાં કેસરમાં મગફળીમાં મોટે ભાગે 60% મગફળી એવી છે કે જે ખેંચી કાઢેલી હશે અને બાકી 40%.
ભાઈ, આ હવે આપણા પત્રકાર મિત્રોને
રહ્યું છે તે પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. જે પ્રમાણે કપાસ હોય, મગફળી હોય, ખેડૂત પાસેથી લઈ રહ્યા છે. આજે આ કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તે ભાવનગરના શિહોર, તળાજા તેમજ મહુવા તાલુકાને અહીં જે પ્રમાણે વરસાદ વરસ્યો છે તેના કારણે વ્યાપક નુકસાની પહોંચી છે અને આ પરિસ્થિતિમાંથી ખેડૂત ઉભરી શકે અને ખેડૂતોને પૂરતી મદદ કરી શકાય તેવા.
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ અને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર 5 જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
Thank you.